D N T V, a leading local news channel of Vadodara.
અમદાવાદમાં ગ્રોથ એવોર્ડ્સનું ચોથા એડિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચોથા એડિશનનું આયોજન વીએમસીએ ક્લબમાં સત્તર ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું હતું. રાકેશ બેદી, બોલિવૂડ એક્ટર, આ એવોર્ડ શોમાં મુખ્ય અતિથિ હતા. આ એવોર્ડમાં બિઝનેસમેન જે સાહસિક અને સફળ છે તેમને સન્માનિત કરવામાં આવે છે. આની પહેલા ત્રણ એવોર્ડ્સ શો આયોજિત કરવામાં આવ્યા છે, જે અમદાવાદ, પુણે, મુંબઈમાં હતા. આ એવોર્ડ શોમાં food, education, hospitality, wellness, furniture industries વગેરે કેટેગરીની કંપનીઝને સન્માનિત કરવામાં આવ્યા હતા.
Hi, I am Yashesh Shah, Director of Growth Awards. અમે ત્રણ એવોર્ડ શો કર્યા છે. લાસ્ટ યર અમે અમદાવાદથી એવોર્ડ શો સ્ટાર્ટ કર્યા હતા, પછી અમે પૂના કર્યું, પછી મુંબઈ કર્યું અને અત્યારે ફરીથી આ વર્ષે અમદાવાદ કરી રહ્યા છે. આ અમારું ફોર્થ એડિશન છે. ગ્રોથ એવોર્ડ્સ એના માટે ઓર્ગેનાઇઝ કરીએ છીએ કે જે એન્ટરપ્રિન્યોર સારું કામ કરી રહ્યા છે અને જે રિયલી ડિઝર્વિંગ છે અને જે ઇકોનોમીને બી હેલ્પ કરે છે ગ્રો કરવા માટે, એને ફેલિસિટેટ કરવા માટે અમે ગ્રોથ એવોર્ડ્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ.